કમર, પગની નસનો દુખાવો. કમરમાંથી એક નસ નીકળીને પગના તળિયે પૂરી થાય છે, એનું નામ છે સાયટિક નર્વ. અને આના દુખાવામાં આખા પગની નસ પકડાય છે અને દર્દી ખૂબ હેરાન થાય છે. આકસ્મિક રીતે પગથિયું ચૂકી જવાથી, પડી જવાથી કે શરીરમાં વાયુ વધી જવાથી આ દુખાવો થાય છે. ઈલાજ નંબર એક, રાત્રે સૂતી વખતે અથવા સવારે બ્રશ કરીને અડધાથી એક કપ હુંફાળા દૂધ, ચા કે પાણીની અંદર એકથી બે ચમચી ગાયનું ઘી અથવા તલનું તેલ અથવા દિવેલ મિક્સ કરીને પી જવાનું. એની ત્રીસથી ચાલીસ મિનિટ બાદ આપ રૂટીન પ્રમાણે નાસ્તો કરી શકો છો. હવે બીજા નંબર ઉપર તમારો જે ડાયટ છે એ ડાયટની અંદર સાત દિવસ બધા જ કઠોળ બંધ રાખવાના અને શાક પણ બધા દૂધી, ગલકા, ટીંડોળા, તુરિયા એવા વેલાવાળા લેવાના. સાત દિવસ પછી તમારા ખોરાકમાં મગ કે મગની દાળ જેવા કઠોળ સારું લાગે તો વીકમાં એક બે વાર તમે ઉમેરી શકો છો. અને આ જ દરમિયાન મેંદો, બાસમતી ચોખા કે બહારનો બજારનો ખોરાક બંધ રાખવાનો. આ બહુ જ ખતરનાક રોગ છે જેની દર્દીઓને ખબર જ છે, કારણ કે જ્યારે આ રોગ થાય છે ત્યારે ચાલવામાં, બેસવામાં, ઊભા રહેવામાં કે સૂવામાં પણ તકલીફ પડે છે. અમુક લોકો બેસી જ રહે છે, સૂઈ પણ નથી શકતા, અને અમુક સૂઈ જ રહે છે, બેસી પણ નથી શકતા. તો આટલા અઘરા રોગમાંથી ઘેર બેઠા બહાર આવવાનો પ્રયત્ન કરવો હોય તો વાયુ શાંત કરવાનો મેં પ્રયોગ બતાવ્યો. આહારમાં જે વાયુ પજવે છે એ વાયુ પેદા થવાનું જે મૂળ છે એ મૂળ પર આપણે પ્રહાર કર્યો. અને એ સિવાય એક ખૂબ જ અગત્યની વસ્તુ, આમાં આધુનિક વિજ્ઞાન એવું કહે છે કે એક્સરસાઇઝ બને ત્યાં સુધી નહીં કરવાની, મતલબ શક્ય એટલો આરામ કરવાનો, કોઈ જાતના પ્રાણાયામ, વ્યાયામ કશું જ આમાં નહીં કરવાનું. કદાચ કોઈ ફિઝિયોથેરાપિસ્ટ તમને એવું સ્ટ્રેચિંગ બતાવે કે કરતી વખતે આ પગની નસમાં દુખાવો ન થાય તો જ એ તમે કરી શકો છો. બાકી જે એક્સરસાઇઝ કરો ને નસ દુખે તો એને છોડી દેવાની, કારણ કે એમ આપણે એને મજબૂત નથી કરવાની. આપણા શરીરમાં માથાના વાળથી પગના અંગૂઠા સુધીનો દરેક સેલ, દરેક જ્ઞાનતંતુઓ પ્રચંડ તાકાત અને લોખંડને પણ હરાવે એવી મજબૂતાઈવાળા છે. પરંતુ આપણે પોતે જાતે કરીને ખાવામાં, જીવન પદ્ધતિમાં કરેલી ભૂલોને કારણે આપણે બીમારીનો શિકાર બનીએ છીએ. એટલે શરીરને નબળું ન માનો. કોઈનું પેટ ખરાબ નથી હોતું કે કોઈની પાચન શક્તિ નબળી નથી હોતી, ખરાબ હોય છે તો એનું મન જે જીભની મદદ લઈ અને ના ખાવાનું અંદર નાખે છે અને વાંક કાઢે છે પોતાના પેટનો. તો પ્લીઝ આને તમે ગાળો કે દોષ ના આપો, તમારી જીભને પણ ના આપો. માત્ર આ કહ્યું છે એટલું કરી અને આ બીમારીમાંથી બહાર નીકળી જાઓ.